ભરૂચ શહેરમાં ગુંડા એક્ટ હેઠળ તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ રવિપૂજન સોસાયટીમાં રહેતા નયન ઉર્ફે બોબડો કિશોરચંદ્ર કાયસ્થના નિવાસસ્થાન ઉપર આજે બોડા વિભાગે ગેરકાયદેસર બાંધકામ તોડી પાડ્યું હતું. ભરૂચ જિલ્લામાં હાલમાં જ નિમાયેલા ભરૂચ જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાના સીધા માર્ગદર્શન હેઠળ નયન ઉર્ફે બોબડા સામે ગુંડા એક્ટ 2025 મુજબ કાર્યવાહી હાથ ધરાઈ છે. તેના નિવાસસ્થાન ઉપર વધારાનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હોવાની ફરિયાદ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. આજે સવારે બોડા વિભાગના અધિકારીઓએ પોલીસ દળની હાજરીમાં જેસીબી અને હથોડાથી ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થળ પર પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. કામગીરી દરમિયાન તંત્રના પગલાંના કારણે વિસ્તારના રહેવાસીઓમાં ભારે ચર્ચા જાગી હતી. સરકારી તંત્રએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગુંડા એક્ટ હેઠળ નામ નોંધાયેલ વ્યક્તિઓના ગેરકાયદેસર બાંધકામો સામે ભવિષ્યમાં પણ નિરંકુશ કાર્યવાહી ચાલુ રહેશે.